મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં કેમ્પસ નિર્માણનું ભૂમિ પૂજન સંપન્ન કર્યું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગ્લોબલ લીડર બની રહેલા ભારતની પ્રગતિ અને વિકાસમાં શાસન, સામાજિક કલ્યાણ અને નીતિ નિર્ધારણના ક્ષેત્રોમાં મૂલ્યનિષ્ઠ અને કાર્યદક્ષ ઉત્કૃષ્ટ નેતૃત્વ વિકસાવવાની સંકલ્પના કરેલી છે. વડાપ્રધાનશ્રીની આ સંકલ્પના સાકાર કરવા માટે યુવા અને ઉત્સાહી નેતૃત્વ ધરાવતું માનવ સંસાધન ઊભું કરવાનો નવતર અભિગમ સોલ સ્કૂલ ઓફ અલ્ટિમેટ લીડરશીપ દ્વારા અપનાવવામાં આવ્યો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ઓના આ અભિગમને વાસ્તવિક સ્વરૂપ આપતા અદ્યતન કેમ્પસનું ભૂમિપૂજન ઓના બોર્ડ ઓફ ડિરેક્ટરના ચેરમેન શ્રી સુધીર મહેતા, ઓના બોર્ડ મેમ્બર્સ, ભારત સરકારના પૂર્વ નાણાં સચિવ અને સોલ એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેન શ્રી ડો. હસમુખ અઢિયા તેમજ આમંત્રિતો અને વરિષ્ઠ સચિવોની ઉપસ્થિતિમાં કર્યું હતું. ઓનું આ કેમ્પસ ગાંધીનગરમાં ગિફ્ટ સિટી રોડ પર ગુજરાત બાયોટેકનોલોજી યુનિવર્સિટી સમીપે 22 એકર વિસ્તારમાં અંદાજિત 150 રૂપિયા કરોડના ખર્ચે આગામી 2 વર્ષમાં નિર્માણ પામવાનો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કોઈપણ રાજકીય બેકગ્રાઉન્ડ ધરાવતા ન હોય તેવા 1 લાખ યુવાનોને રાજનીતિમાં જોડાવા માટે આહવાન કર્યું છે.